નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુંબઈમાં મોદીનું નવું સૂત્ર વોટ ફોર ઇન્ડિયા, કોંગ્રેસ પર આકરા પ્રહારો. નરોડામાં યોજાયું ગૌરક્ષા અધિવેશન, સ્વતંત્ર ગોપાલક મંત્રાલયની રચના કરવા માટે માંગણી. આસારામની પત્ની અને પુત્રીની સતત ત્રણ કલાક સુધી પૂછપરછ. ઠંડા પવનો સાથે ગુજરાતમાં ઠંડીએ પકડ્યું જોર. બ્રહ્મ સમાજ દ્વારા બાવળામાં તેજસ્વી તારલાઓનું સન્માન. અદાણી સ્કૂલનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ યોજાયો, બાળકોએ લીધો ભાગ. મિસ ઇન્ડિયા સ્પર્ધામાં ગુજરાતની છ યુવતીઓ પસંદ, ચૌદમી ફાઇનલ રાઉન્ડ. દેશની આર્થિક રાજધાની મુંબઈમાં ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મહાગર્જના રેલી યોજવામાં આવી, જેમાં તેમણે કોંગ્રેસ, યુપી અને મહારાષ્ટ્ર સરકાર પર ઉગ્ર શાબ્દિક પ્રહારો કર્યા. ઉપરાંત મુંબઈમાંથી કોંગ્રેસ ફ્રી ઇન્ડિયાનો અવાજ ઉઠાવવો જોઈએ તેમ કહ્યું. આ સાથે તેમણે વોટ ફોર ઇન્ડિયાનું નવું સૂત્ર આપ્યું. મોદીએ કહ્યું કે હું ઈચ્છું છું કે લોકો કોઈ પણ પક્ષ માટે નહીં પરંતુ દેશ માટે વોટ કરે, વોટ ફોર ઇન્ડિયા. આ તકે મોદીએ લાખોની મેદનીને સંબોધતા જણાવ્યું કે કદાચ મુંબઈના ઇતિહાસમાં આવું વિરાટ દ્રશ્ય જોવાનું સૌભાગ્ય આ પહેલા કોઈને નહીં મળ્યું હોય. ગુજરાતી ભાષાનું લાલન પાલન મુંબઈમાં થાય છે, તેનાથી એવું લાગે છે કે મુંબઈ ગુજરાતની ભાષાનું મોસાળ છે.
हिंदुस्तान में फिल्म यूनिवर्सिटी होनी चाहिए कि नहीं होनी चाहिए? एक full fledge university film industry के लिए, ह्यूमन रिसोर्स डेवलपमेंट के लिए, टेक्नोलॉजिकल रिसर्च के लिए, हिस्ट्री की रिसर्च के लिए होनी चाहिए कि नहीं होनी चाहिए? लेकिन भाइयों बहनों, ये वोट बैंक की राजनीति में डूबे हुए लोग इतने महत्वपूर्ण अवसर को भी उन्होंने खो दिया, क्योंकि वो वोट बैंक की राजनीति में डूबे हुए हैं। भाइयों बहनों, आज मैं आपको एक नारा बुलवाना चाहता हूं।
बोलेंगे? पूरी ताकत से बोलेंगे? पूरी ताकत से बोलेंगे भैया? देखिए, चुनाव में दल के लिए वोट मांगे जाते हैं। इतने सारे चुनाव हुए देश में, दल के लिए वोट मांगे गए हैं, लेकिन मैं चाहता हूं दो हज़ार चौदह के चुनाव में दल के लिए वोट न मांगा जाए, देश के लिए वोट मांगा जाए। दल से बड़ा देश होता है और इसलिए भाइयों बहनों, हम एक मंत्र लेकर के जाना चाहते हैं। दो हज़ार चौदह के चुनाव में मुंबई से उठी हुई आवाज हिंदुस्तान में पहुंचाना चाहते हैं और हम देश को कहना चाहते हैं कि दो हज़ार चौदह के चुनाव में दल के लिए नहीं, देश के लिए वोट करिए। और हम कहना चाहते हैं, वोट फॉर इंडिया।
ગુજરાતમાં ગોહત્યા અટકાવવાની માંગણી સાથે ગો સેવા સમિતિના નેજા હેઠળ હજારો ગોરક્ષકો તેમના વાહનો સાથે ગાંધીનગર વીઆઈપી એવા જ રોડ ઉપર ઘૂસી ગયેલા હજારો રક્ષકોને કાબુ કરવા માટે જિલ્લામાંથી પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. ગુજરાતમાં ગાયોની દયનીય સ્થિતિ અને તેની બેરોક થતી કતલ સામે લડત ચલાવવા માટે રવિવારે નરોડા ખાતે ગૌ સેવા સમિતિ દ્વારા ગૌરક્ષાનું વિશાળ અધિવેશન યોજાયું હતું. ગૌરક્ષા મામલે સરકાર નિષ્ફળ ગઈ હોવાની સંતો મહંતોએ હૈયા વરાળ ઠાલવી સ્વતંત્ર ગૌપાલક મંત્રાલયની રચના કરવા, ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ બે હજાર તેરમાં ચુસ્તપણે અમલીકરણ તેમજ કાયદાની કેટલીક ખામીઓ દૂર કરવા આંતરરાજ્ય ગૌ વંશની નિકાસ પર પ્રતિબંધ મૂકવાની ઉગ્ર માંગણી કરી હતી. અને આ માંગણી સાથે ગૌરક્ષકો ગાંધીનગર ખાતેના જ જ માર્ગ પર પહોંચી ગયા હતા, જ્યાં તેમના દેખાવને દેખાવ અને તેમને રોકવા માટે ગાંધીનગર જિલ્લાની પોલીસને તાબડતોડ આવી પહોંચવું પડ્યું હતું. ત્યારબાદ તેઓની ધરપકડ કરી તેમને અન્ય સ્થળે લઈ જવામાં આવ્યા હતા. સુરતની યુવતી પર બળાત્કારના કેસમાં આરોપી અને હાલમાં જોધપુર જેલમાં રહેલા આસારામની પત્ની લક્ષ્મીદેવી તથા પુત્રી ભારતી ની ચાંદખેડા પોલીસે ધરપકડ કરી ત્રણ કલાક સુધી પૂછપરછ બાદ મુક્ત કરાયા હતા. કોર્ટના પોલીસ બોલાવે ત્યારે હાજર રહેવાના આદેશને પગલે તેઓ હાજર રહ્યા હતા. આગામી સમયમાં પોલીસ આ બંનેના રિમાન્ડ મેળવે તેવી સંભાવનાઓ હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર સુરતની યુવતી પર યૌન શોષણના કેસમાં જોધપુર જેલમાં રહેલા આસારામની પત્ની લક્ષ્મીદેવી અને પુત્રી ભારતીની ચાંદખેડા પોલીસે ધરપકડ કરી ત્રણ કલાક સુધી પૂછપરછ કરી હતી. જોકે તેમની પાસે આગોતરા જામીન હોવાને કારણે તેમની માત્ર પૂછપરછ કરી તેમને છોડી દેવામાં આવ્યા હતા.
જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ સહિતના પહાડી નગરીઓમાં ભારે બરફવર્ષાના પગલે રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે, જેને કારણે ગુજરાતમાં પણ ઠંડીએ જોર પકડ્યું છે. ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણી નવા વર્ષની રજાઓ ગાળવા માટે લોકો હિમાચલ પર્યટન સ્થળે પહોંચેલા સહેલાણીઓ બરફવર્ષાનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. ગુજરાતમાં અમદાવાદ, કચ્છ, નલિયા અને સૌરાષ્ટ્રમાં ઠંડીનો મિજાજ ચરમસીમાએ છે. ઠંડા પવનોને કારણે શરદી, ખાંસીની બીમારીઓ ઘરે ઘરે જોવા મળી રહી છે. હવામાન ખાતાની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી દિવસોમાં હજી પણ ઠંડીનું જોર વધશે તેવી સંભાવનાઓ રહેલી છે. સમસ્ત બ્રહ્મ સમાજ બાવળા તાલુકા દ્વારા બાવળા ખાતે બ્રાહ્મણવાડીમાં છઠ્ઠો સરસ્વતી સન્માન સમારંભ યોજાયો. વર્ષ બે હજાર બાર તેરની વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને સન્માન પ્રોત્સાહિત કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના આ તેજસ્વી તારલાઓને સન્માન માટે ગુજરાત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ ભરતભાઈ રાવલ, ડોક્ટર ડી જી ત્રિવેદી, સર્વ બ્રાહ્મણ મહાસભાના ઉપપ્રમુખ અને સૂર્યકાલના તંત્રી જગદીશભાઈ દવે, સનતભાઈ પંડિત, દિનેશભાઈ ઉપાધ્યાય, ચિરાગ ત્રિવેદી વગેરે ઉપસ્થિતિમાં તેમ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જગદીશભાઈ દવે તેજસ્વી તારલાઓને આશીર્વચન પાઠવતા જણાવ્યું કે બાળકોએ અભ્યાસ માટે વધારે રસ લેવાની જરૂર છે. હાલના પ્રવાહને જોતા દીકરીઓ અત્યારે અભ્યાસ પ્રત્યે ખૂબ જ ધ્યાન પરોવી રહી છે, તો દીકરાઓ પણ સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત કરી ઉજ્જવળ ભવિષ્યના આસામી બને તેવી શીખ તેમણે આપી હતી. અમદાવાદની અદાણી સ્કૂલના વાર્ષિક ઉત્સવમાં વિકી ડોનરની હોટ એક્ટ્રેસ યામી ગૌતમ અહીંની મહેમાન બની હતી. વિકી ડોનર ફિલ્મથી લાઇમલાઇટમાં આવેલી યામી ગૌતમે અહીં વૃક્ષારોપણ અને વૃક્ષોને બચાવવાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે ટીમ ઇન્ડિયાના ક્રિકેટર પ્રવીણ કુમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોએ વિવિધ થીમ ઉપર ડાન્સ પરફોર્મન્સ કર્યું હતું. આ પ્રસંગે અદાણી સ્કૂલના ચેરમેન પ્રીતિ અદાણી, શિક્ષકો, અગ્રણીઓ, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં સ્કૂલનો વાર્ષિક ઉત્સવ પણ યોજાયો હતો, જેમાં નાના નાના ભૂલકાઓએ બહુ જ મોટી સંખ્યામાં ભાગ લઈ લોકોને વૃક્ષ બચાવવાનો સંદેશ તેમજ પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો હતો. સૌંદર્યવાન યુવતીઓ માટે જાણીતી ફેમિના મિસ ઇન્ડિયા બે હજાર ચૌદને અમદાવાદમાં જોરદાર પ્રતિસાદ મળ્યો છે. અમદાવાદમાં યોજાયેલા ચાકમજોડ ભર્યા ઓડિશનમાં સો થી વધુ યુવતીઓએ રજીસ્ટ્રેશનમાં આવી હતી. આમાંથી ફાઇનલ છ સ્પર્ધકોની પસંદગી થઈ હતી. અમદાવાદના રાઉન્ડમાં ભાગ લેવા પસંદ પામેલી યુવતીઓએ તેમની આકર્ષકતા, છટા અને નિર્ણાયકતાનું પ્રદર્શન કર્યું હતું અને જજીસ માટે અંતિમ સ્પર્ધકોની પસંદગી ખૂબ જ અઘરું કામ બન્યું હતું. એફવીબી ફેમિના મિસ ઇન્ડિયા બે હજાર ચૌદ અમદાવાદના ઓડિશનમાં પ્રાદેશિક રાઉન્ડની પસંદગી પામનાર છ સ્પર્ધકોમાં નાજિયા ડેવિસ, મેના સુરી, કૃતિ વર્મા, હરમિંદર કૌર આનંદ, ભક્તિ કુબાવત, સલોની સાવંતનો સમાવેશ થાય છે. સોળ જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ ફાઇનલ પણ યોજાનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.